રોટી મમ્મીની કરીએ.
જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો. જો આપણો ભાઈ ગુજરાતી ભાઈ છે, એને સ્ટોરે આવ્યા છે, એ મિત્ર છે. હું તમને બતાવું એમાં સ્ટોરમાં હું રાખે છે બધું. જો એ ભાઈ અરે પેલા આપણે એક વાત કરીએ, બરાબર? ચલો ભાઈ, આપણું નામ?
કુશ.
કયા કઈ બાજુના ઇન્ડિયા?
થરાદ, અમદાવાદ.
અમદાવાદના ભાઈ છે. આ મિત્ર છે બીજા
હા
જનક પટેલ, સરસપુર, અમદાવાદ.
જેડી પટેલ. હા, જો આનો સ્ટોર છે.
હા,
તમારા સ્ટોરમાં શું વસ્તુ છે?
આપણા સ્ટોરમાં બધું જ મળે છે. કન્વિનિયન્સ સ્ટોર છે, દરેક આઈટમ રાખીએ છીએ આપણે. જે વસ્તુ લોટરીથી લઈને બધું, A T M, bitcoin machine, Slurpee machine, ice cream, cold drink, chips, snow.
હા, એટીએમ છે. ચાલો હું બધાને બતાવું બતાવું.
બતાવો બતાવો, બધું બતાવો આપણા મિત્રોને.
ચલો, જો આ એટીએમ,
બાજુમાં કોઈ બિટકોઇન મશીન,
બિટકોઇન મશીન છે,
આ બિટકોઈન મશીન. હા
તમે બિટકોઇન બાય કરી શકો.
હા, બિટકોઈન બાય કરાય. એટીએમ છે.
પૈસા લેવાય.
પછી બધું ઇન્ટરનેશનલ ડ્રિંકો છે બધી.
હા, પૈસાનું. હા, ઇન્ટરનેશનલ બધું ઠંડુ છે. જુઓ, હું તમને બતાવું એક પછી એક વસ્તુ.
Coffee machine.
હા, કોફી મશીન અહીંયા, જ્યાં અહીં કોફી મશીન છે. જુઓ, બહુ મસ્ત છે. જુઓ, આ ઠંડુ ઠંડાનું મશીન છે. આ ક્રશ છે, પેપ્સી છે. જુઓ આ બધું. જો મિત્રો, આપણા મિત્રનો જ છે. ત્યાં અમે એને સ્ટોરે આવ્યા છે. એ આપણા ગુજરાતીનો જ છે, પોતાના ઘરનો. જો જો આ ગ્રાહક આવ્યા છે. ચાલો,
કસ્ટમર આયા.
જો
Cigar. Sorry? Cigar.
Cigar, cigar.
Cigar. You want a cigar? Okay. Just one pack?
જો
How much? Let me check.
ગ્રાહક આવ્યા છે.
It's twenty-three oh nine.
આ લોટરી છે,
How would you like to pay?
બધું ખાવાની વસ્તુ છે. જો આ લોટરીની ટિકિટ છે બધી.
You can just cash it.
જો
Philippines? Where are you from? I am from Vietnam.
આ લોટરીની ટિકિટ છે બધી.
Vietnam. Oh.
આ મશીન છે ચેક કરવાનું.
I had a lot of friend Vietnam.
જા
In a mall, Southern Mall.
જો
Yeah.
He's a coming Neil.
જો
See you, buddy. Have a good day.
હાય, જુઓ
થઈ ગયું બરાબર.
આ બધા સ્ટોરમાં મળે છે વસ્તુ, ખાવાની વસ્તુ મળે છે, બીજી બધી વસ્તુ મળે છે અહીંયા. દૂધ મળે છે, દહીં મળે છે, ફ્રોઝન ઘણું વસ્તુ મળે છે. જો સ્ટોર છે ઇન્ડિયાનો, સારો સ્ટોર છે, મસ્ત. જો આ બધી વસ્તુ રાખે છે. મસાલા છે, ચીઝ છે.
Indian grocery પણ છે.
હે
કુરકુરિયા, કુરકુરિયા બધું પણ.
હા, કુરકુરિયા બધું બધું મળે છે. ઇન્ડિયન બધી બધી વસ્તુ મળે છે. જો જા, અડદની દાળ, ચોરી, મગ, મઠ, અડદ દાળ.
અરે અંકલ, શું હાલ?
જો
કેટલા છે?
જો
એક હજાર.
પેલા કાર્ડ આપણે લઈએ તો એમાં
જો આ બધી ઇન્ડિયાની વસ્તુ છે.
એમાં પાંચસો સામે સાત પંચાવન.
જો મિત્રો, વિડીયો તમને મોકલીશ, તમે જોઈને લાઈક અને શેર કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.
પાંચસો ડોલરના સાત પંચાવન, આઠ ડોલર, આઠ
જો આ લોટ છે,
કેટલા આપવાના?
જ્યાં ઠંડુ છે બધું, આમ કોલ્ડ ડ્રિંક્સ છે, કેન્ડી છે.
હજાર સ્કેચ કરો, આઠસો નવસો.
જો
તમને જ નુકસાન છે, મને પંચાવન
લિક્કર વસ્તુ, સિગારેટ મળે, લાઇટર બાઇટર, આ તે બધું, પાણી મળે છે. જો આ ગ્રાહક આવ્યા છે વળી બીજા, સારું ચાલે છે.
નવસો પચાસ
અગરબત્તી છે. જો આ બહુ સ્ટોર મોટો છે. જો હમણાં આખો સ્ટોર બતાવું. જો
પછી
રિસિપ્ટ જોઈએ તારે?
વિડીયાને શેર કરજો ને લાઈક કરજો મિત્રો.
ઉબર ઉબરમાં નીકળ્યા
ના, ઉબેરમાં નીકળ્યો તો લમ્પ ડેન તો બધાને લઈને ગયો ફરાવા.
જો
લમ્પ ડેન ને પેલું રીજાના બીચ ને ફરી આવ્યા બધા ગાડીમાં જ.
સિગારેટ છે, ગોળીઓ છે પીવાની, છોકરાઓને ખાવા માટેના.
કોણ છે આપણે?
હે
આપણે ઇન્ડિયન બધા ઇન્ડિયન કે ભૂરિયા?
આ લાઇટર છે,
ના ના, મારા ફેમિલી
છે એમની.
અચ્છા, ફેમિલી.
કાલે જાય છે ને સાસ સસરા પાછા ઇન્ડિયન, લાવ છેલ્લે છેલ્લે ફરાઈ દો.
રાજસ્થાન,
મસ્ત વસ્તુ છે
આ આપણા
રાજસ્થાન.
લાઇટર.
ના, અરે
મિત્ર છે, મળાવો એમને.
હા
હા, તો મળ્યા હતા ને આપણને
અચ્છા, એ નહીં, એ યુટ્યુબર.
હા, મળ્યા તા ને. જુઓ આ બધું, જો લાઇટર બાઇટર બધું.
આ લાઇટરો છે, બતાવો.
જો પિસ્તોલ
અમદાવાદ જ રહે છે, છે દિલ્હીના.
ક્યારે છે અમદાવાદ?
અમદાવાદ અમારા સોસાયટીમાં જ.
જોયું?
વસ્ત્રાપુર.
મારું
હા, આ બધી છે.
સંદેશ.
સસુરાલ ને પી મારું ઘર એક જ સોસાયટીમાં.
હા
મારું એ બ્લોક છે ને એમને ઈ બ્લોક છે, એટલું જ ફરક છે.
એટલે ત્યાં સંદેશ પ્રેસ.
સંદેશ પ્રેસની સામે ગોયલ કોમ્પ્લેક્સ
બસ, આ ઇન્ડિયા જાવ ને ત્યારે લેતું જાવું બે બે.
હા હા, ઇન્ડિયા જાઓ એટલે બધા મિત્રો માટે લેતા જાઓ.
છે ઈમેલ આઈડી.
હા, ચાલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, વિડીયાને શેર કરજો ને લાઈક કરજો મિત્રો.
હા, લેતા જાઓ.